નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, પ્રકરણ સંભાવના. આમ તો આપણે ધોરણ નવના અંદર સંભાવના વિશે થોડો ઘણો અભ્યાસ કરેલો હતો, તેનાથી થોડીક વધુ માહિતી આપણે ધોરણ દસમાં લેવાની છે અને આ ચેપ્ટર બેઝિક ગણિત માટે ખૂબ અગત્યનો છે, કારણ કે બોર્ડની પરીક્ષાના બેઝિક ગણિતમાં સંભાવના પ્રકરણમાંથી ટોટલ દસ માર્કનું પૂછાય છે. સૌપ્રથમ આપણે જોઈએ કે આપણે આ પ્રકરણમાં કુલ કેટલા મુદ્દા ભણવાના છે. પહેલો મુદ્દો છે પ્રસ્તાવના, બીજો સિક્કાની સંભાવના, ત્યારબાદ પાસાની સંભાવના, પછી પત્તાની સંભાવના અને લાસ્ટમાં આવશે કેલેન્ડર.
સાહેબ, આ મુદ્દા સાંભળીને તો એવું લાગે છે કે આમાં તો બધી રમતો છે.
હા ભાઈ જયલા, આમાં રમતો જ રમવાની છે, પણ રમતો રમતા રમતા આ ચેપ્ટર આખું દસ માર્કનું પૂરેપૂરા માર્ક લાવવાનો પણ પ્રયત્ન કરવાનો છે. શરૂઆત કરીએ મુદ્દા નંબર એક પ્રસ્તાવનાથી. આપણે ધોરણ નવમાં શીખી ગયા છીએ કે કોઈપણ ઘટના એ ઘટના એના સૈદ્ધાંતિક સંભાવનાને પી ઓફ એ તરીકે દર્શાવે છે. જેમ કે આપણે કોઈપણ સંભાવના જોઈએ તો સંભાવના કેવી રીતે લખાશે? તો પી ઓફ એ તરીકે. માટે નીચે આપણને સૂત્ર આપેલું છે કે ઘટના એ માટે સાનુકૂળ પરિણામની સંખ્યા છેદમાં પ્રયોગના શક્ય તમામ પરિણામોની સંખ્યા. મિત્રો, આ સૂત્ર દ્વારા જ આખું ચેપ્ટર આપણે ચાલવાનું છે. અહીંયા સૂત્રમાં શું કહેવા માંગે છે કે કોઈપણ ઘટનાની વાત કરી હોય તો સાનુકૂળ પરિણામ, સાનુકૂળ પરિણામનો મતલબ એવો થશે કે આપણને જે પ્રશ્ન પૂછ્યો છે તેના કેટલા પરિણામ મળે છે તે, અને પ્રયોગના શક્ય તમામ પરિણામો, તમામ પરિણામો મતલબ થશે કે આપણે જે તે પ્રયોગ કરીએ છીએ તેના કુલ કેટલા પરિણામ મળી શકે, તેની કુલ શક્યતા લખવાની રહેશે, જે આપણે ઉદાહરણ દ્વારા સમજીશું. જેમ કે તમને સંખ્યામાં કહેવામાં આવ્યું કે એક સિક્કો ઉછાળતા કાંટો મળે તેની સંભાવના. હવે સિક્કામાં તમને ખ્યાલ છે કે કાંટો કેટલી વખત આવે? એક જ વખત આવે. માટે ઘટના એ માટે સાનુકૂળ પરિણામ થશે એક, પણ શક્ય પરિણામ કેટલા થશે? તો છેદમાં કેટલા લખાશે? તો છેદમાં લખવા માટે શક્ય પરિણામ આવશે બે. કેમ શક્ય પરિણામ બે કહ્યા? કારણ કે સિક્કાને કુલ બે બાજુઓ છે, માટે આપણને શક્યતા કાં તો છાપ મળે કાં તો કાંટો મળે, માટે શક્ય પરિણામ આવશે બે.
તેથી પી ઓફ એ એટલે કે કાંટો પડવાની સંભાવના કેટલી થશે? તો સાનુકૂળ પરિણામ એક હતું, શક્ય પરિણામ બે હતું, માટે જવાબ મળશે આપણને એકના છેદમાં બે. હવે આગળ જોઈએ કે કોઈ પણ ઘટના એની સંભાવના P of A, P of એનો મતલબ પ્રોબેબિલિટી એ માટે zero less than or equal to P of A less than or equal to એક હોય. ચલો, આનો મતલબ શું થશે? તો આપણે જોઈએ કે કોઈ પણ સંભાવના હોય, ટૂંકમાં આપણે આ ચેપ્ટરનો કોઈ પણ દાખલો ગણીશું તો તેનો જવાબ એટલે સંભાવના જે મળે છે તે તે જવાબ કાં તો જીરો કરતાં મોટો હશે, કાં તો એક કરતાં નાનો હશે, કાં તો જીરો અને એક બેમાંથી ગમે તે હશે. એટલા માટે કહેવાય છે કે zero less than or equal to P of A less than or equal to one. આ પોઈન્ટ મોસ્ટ આઈએમપી છે. કેમ? કારણ કે આ પોઈન્ટ ઉપરથી ઘણા બધા પ્રશ્નો પૂછાઈ શકે. જેમ કે તમને પૂછવામાં આવે કે પી ઓફ એની જગ્યાએ એક પોઈન્ટ ત્રણ લખી શકાય? તો જવાબ આવશે ના. કેમ ના લખી શકાય? કારણ કે આપણો જવાબ એકથી મોટો ન હોવો જોઈએ. આપણો જવાબ ફક્ત જીરો, જીરોથી મોટો, એક તથા એકથી નાનો જ હોય છે. ટોપિક નંબર ત્રણ, પ્રયોગની તમામ પ્રાથમિક ઘટનાનો સરવાળો એક થાય છે. મિત્રો, આપણે જે પણ સંભાવના શોધીએ એ પ્રયોગની દરેક ઘટના માટે તેમની સંભાવનાનો સરવાળો હંમેશા એક જ મળે. જો મિત્રો, આવા પ્રશ્નો આપણને એમસીક્યુના અંદર અથવા નાના મોટા એક એક માર્કના પ્રશ્નોમાં પૂછાઈ શકે છે. આગળ જોઈએ ટોપિક નંબર ચાર, કોઈ પણ ઘટના પી ઓફ એ માટે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર એક થાય. અહીં પી ઓફ એ એટલે ઘટનાની વાત કરે છે અને પી ઓફ એ બારનો મતલબ શું થશે કે તે નથી માટે વાત કરી છે. નથી માટે એટલે કે તમને પૂછવામાં આવે કે છાપ ન મળવાની સંભાવના, તો શું લખાય? પી ઓફ એ બાર. જે આપણે હમણાં ઉપર વાત કરી કે તમામ ઘટનાનો સરવાળો હંમેશા એક થાય છે, તે નીચે લખ્યું છે કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર એક મળે છે. આ પ્રશ્ન પણ પરીક્ષામાં વારંવાર પૂછાય છે, જેનો આપણે ખાસ નોંધ લઈશું. આગળનો ટોપિક જોઈએ કે જે ઘટના ઉદ્ભવવી અશક્ય છે, અશક્ય એટલે શક્યતા નથી જેની, તેવી ઘટનાને અશક્ય ઘટના કહે છે.
જેની સંભાવના હંમેશા જીરો મળે. તેનું કોઈ ઉદાહરણ જોઈએ તો જલ્દી ખ્યાલ આવશે. જેમ કે સૂર્ય પૂર્વમાં આથમે છે, આ વસ્તુ શક્ય જ નથી, ક્યારે પણ આ વસ્તુ શક્ય બનશે નહીં. માટે આવી કોઈ ઘટનાની સંભાવના જીરો જ આવશે. આવી અશક્ય ઘટનાનું ઉદાહરણ મને કોઈ આપશે?
હા સાહેબ, આ તો હાવ હેલું છે. સૂર્ય પશ્ચિમમાં ઉગે છે.
વાહ જયલા, ખૂબ સરસ. હા, ચાલો આગળનો ટોપિક જોઈએ આપણે કે જે ઘટના ચોક્કસપણે અથવા નિશ્ચિતપણે ઉદ્ભવે છે, મતલબ કે જે ચોક્કસ છે, ફાઇનલ જ છે, તમે કોઈ પણ કન્ડિશનમાં તેમાં કોઈ ફેરફાર કરી શકતા નથી, તેવી ઘટનાને ચોક્કસ અથવા નિશ્ચિત ઘટના કહે છે, જેની સંભાવના હંમેશા એક જ મળે છે. ચાલો તો આપણે તેનું પણ એક ઉદાહરણ જોઈએ કે જે ફાઇનલ, ચોક્કસ, નિશ્ચિત છે. તો તેનું ઉદાહરણ છે સૂર્ય પૂર્વમાં ઉગે છે. આ નિશ્ચિત છે, તે ક્યારે પણ બદલાવાનું નથી, માટે આવી ઘટનાની સંભાવના હંમેશા આપણને એક મળે છે. તો મિત્રો, આપણે જોયું કે સંભાવનામાં આપણને શૂન્ય ક્યારે મળે છે અને એક ક્યારે મળે છે. આગળ આપણે ટોપિક નંબર બેમાં જોયું હતું કે સંભાવના જીરો અને એકની વચ્ચે હોય કાં તો જીરો અને એક હોય. તો આપણે એટલો તો ખ્યાલ આવી ગયો કે જીરો અને એક ક્યારે હોય છે. હવે આપણે જોઈશું આગળ કે સંભાવના જીરો અને એકની વચ્ચે ક્યારે મળે છે. આગળ વધુ માહિતી જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.